મોરબી શ્રી સમસ્ત કોળી સમાજ તરફથી ભવ્ય સમૂહ લગ્નોત્સવની તૈયારીઓ જોરશોરથી શરૂ. શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ મોરબી દ્વારા આવનારા 8 ફેબ્રુઆરી 2026 રવિવારના રોજ ભવ્ય અને યાદગાર 15 દીકરીના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજની પરંપરા, સંસ્કૃતિ, એકતા અને સેવાભાવને ઉજાગર કરતું આ સામૂહિક આયોજન મોરબીમાં અનોખી છાપ છોડી જશે. આગામી સમૂહ લગ્નોત્સવના અનુસંધાનમાં તારીખ 7/12/2025 રવિવારના રોજ મોરબી કોળી સમાજના વિદ્યાર્થી બોર્ડિંગ ખાતે 15 દીકરી દીકરાના જરૂરી તમામ દસ્તાવેજોની તપાસ કરી લગ્ન ફોર્મ ભરવાની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. આ સમૂહ લગ્નોત્સવ આયોજક મંડળના કાર્યકર્તા તમામ સભ્યો સક્રિયપણે જોડાયા હતા અને સમગ્ર વ્યવસ્થાને સુવ્યવસ્થિત રીતે આગળ વધારી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં જોડાનાર તમામ દીકરીઓ માટે બે સરકારી યોજનાઓના ફોર્મ પણ ભરવામાં આવ્યા હતા. કુંવરબાઈનું મામેરું યોજના, સાત ફેરા સમૂહ લગ્નના યોજના. સામાજિક એકતા, આયોજનની શિસ્ત અને સંસ્કારનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. સમૂહ લગ્નોત્સવ માટે મંડળના ટ્રસ્ટીઓ, દાતાશ્રીઓ અને મોરબી જિલ્લા કોળી સમાજ સેવા ગ્રુપના કાર્યકરોનું વિશેષ યોગદાન આપવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવ માત્ર સામાજિક પરંપરાનો ઉત્સવ જ નહીં, પરંતુ સમાજની એકતા અને વિકાસના સંકલ્પને પ્રતીક બની રહેશે. શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ મોરબી. અહેવાલ મયુર બાબરિયા, મોરબી.
શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ મોરબી દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, જે સમૂહ લગ્ન તારીખ 8/2/2026 નક્કી કરેલ છે. તેના અનુસંધાને આજ રોજ વરકન્યાના લગ્ન ફોર્મ ભરવાની કામગીરી કરવામાં આવે છે અને સંપૂર્ણ લગ્ન સમૂહ ફોર્મ ભરવાની કામગીરી સંપૂર્ણ થયેલ છે અને 15 દીકરી દીકરાઓ સમૂહ લગ્નમાં જોડાયેલ છે અને સમૂહ લગ્નનું પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે અને ટ્રસ્ટ મંડળ તથા સમૂહ લગ્ન સમિતિ પૂરજોશમાં કામ કરી રહ્યું છે અને અલગ અલગ ટીમ પાડી અને કામ વ્યવસ્થા સોંપવામાં આવે છે અને સંપૂર્ણ કામ સારી રીતે ચાલી રહ્યું છે. જય કોળી સમાજ.
અને આપણે દીકરીના સરકારીના કઈ લાભ મળવાના?
હા, અને આ સમૂહ લગ્નમાં જોડાનાર ટ્રસ્ટ મંડળ તરફથી જોડાયેલા હોય, જેથી સમૂહ લગ્નમાં કુંવરબાઈનું મામેરું તથા સમૂહ લગ્ન સાત ફેરાના સરકારી તેઓને સહાય રૂપે ફોર્મ પણ ભરવામાં આવે છે અને તેઓને દીકરીઓને આ પણ સહાય મળવા પાત્ર રહેશે.
શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ દ્વારા આયોજિત સમૂહ લગ્ન તારીખ 2/8/2026ના રોજ છે. તો એ સંધાને આજે જે ફોર્મ સ્વીકારવાના હતા તે 15 દીકરીઓના ફોર્મ સ્વીકારેલ છે અને પૂરજોશમાં બધું આજે કામ સંપૂર્ણ પૂરું થયેલ છે અને પૂરી ટીમ અને સભ્યો અને બહુ ખૂબ સાથ સહકાર છે અને પૂરજોશમાં ચાલે છે.
જય વેલનાથ, જય કોળી સમાજ. આજરોજ શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ દ્વારા ટૂંક સમયની અંદર દ્વિતીય શાહી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એ સમૂહ લગ્નમાં 15 દીકરીઓ અને દીકરાઓ જોડાણા છે અને ટૂંક સમયની અંદર આપણે ફોર્મની કામગીરી પણ આજના દિવસે પૂરી થઈ જાય છે અને હવે આગળના દિવસે જેમ જેમ આપણને દાતા થકી આપણો પ્રસંગ ઉજળો બને એવું કાર્ય અમારી સમૂહ લગ્ન સમિતિનું આયોજન જોરદાર ચાલી રહ્યું છે અને હવે ટૂંક સમયમાં જ આપણું કાર્ય પૂરું થઈ જશે એવી સમાજ પાસે અને સમિતિ પાસે આશા અને અપેક્ષા રાખું છું. એવી સાથે સમાજના તમામ વ્યક્તિઓ પણ ખૂબ સારો એવો આશા અને સપોર્ટ કરી રહ્યા છે, એટલા માટે આપણે સમાજનું આયોજન ખૂબ સારી રીતે કરી શકશું એવી બધા પાસે, સમાજના આગેવાનો પાસે, સમાજની તમામ સમિતિ પાસે, સમાજના તમામ સંગઠનો પાસે આશા અને અપેક્ષા સાથે સૌને સમાજના આ રૂડા પ્રસંગમાં જોડાય એવી આશા અને અપેક્ષા સાથે વિનવું છું. જય માતાજી.